નમસ્કાર મિત્રો, આજે હું bharatmala road પર નાઇટમાં ગાડી લઈને નીકળ્યો છું અને આપ જોઈ રહ્યા છો રાતનું દ્રશ્ય કે રાતના આપણે જ્યારે bharatmala road પર ડ્રાઇવિંગ કરીએ છીએ ત્યારે કઈ રીતનો રોડ દેખાય છે અને કઈ રીતે ગાડી ચલાવવાની મજા આવે છે અને શું સાવધાની રાખવાની છે. હવે આપણે થોડી bharatmala વિશે નોલેજની એટલે જ્ઞાનની વાત મિત્રો કરી લઈએ તો આપણે નાઇટની સવારી કરતાં કરતાં રાત્રિની મુસાફરી કરતાં કરતાં થોડી વાત કરી લઈએ તો ભારત સરકારે bharatmala પરિયોજના શરૂ કરી છે, જે હાઈવે ક્ષેત્ર માટે એક નવો કાર્યક્રમ છે. એટલે કે સમગ્ર દેશમાં રસ્તા પરના જે ટ્રાફિક વધતા હતા એ ઘટાડવાની વાત કરી છે અને 34,800 કિલોમીટર રોડને આવરી લેતો આ પ્રોજેક્ટ ટૂંક સમયમાં સારી રીતે પૂરો થાય એવું સરકારનું લક્ષ્યાંક છે. બીજી આપણે મિત્રો વાત કરીએ bharatmala road વિશે તો bharatmala પરિયોજનાની કેટલીક વિશેષતાઓ આપણે જોઈએ તો આ યોજના છે એ ટ્રાફિકમાં સુધારો કરવા એટલે કે ટ્રાફિક ઘટે, આપણે માલની અવર જવર એક સિટીમાંથી બીજા સિટીમાં, ભારતના એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં ટ્રાન્સપોર્ટેશન જેને કહેવાય, માલની હેરાફેરી ગાડીઓ દ્વારા, ટ્રક દ્વારા, તો એ ઝડપી થાય, વેપારમાં ઝડપી સુધારો થાય, દેશનો વિકાસ થાય જેવી કેટલીક વિશેષતાઓ છે. બીજી વાત એમ કરીએ કે મુખ્ય ઉદ્દેશ એ છે કે ખૂણે ખૂણે વિકાસની લહેર લાવવા માટે રસ્તાની ગુણવત્તા સુધરે અને દેશનો વિકાસ થાય. બીજી વાત કરીએ તો નવા રસ્તાનું નિર્માણ થશે, જેથી ઝડપી આપણે એક સ્થળેથી બીજા સ્થળે ઝડપી મુસાફરી કરી શકશું અને સમયનો બચાવ થશે. ત્રીજી વાત કરીએ તો સરકાર દ્વારા આ યોજના હેઠળ તમામ રસ્તાઓનું બાંધકામ 5 વર્ષની સમય મર્યાદામાં પૂર્ણ કરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. ત્રીજી વાત કરીએ તો કે આ માટે જે નાણાંનું ભંડોળ છે એ રસ્તા નિર્માણ માટે પૂરતું નથી, તેથી મંત્રાલય દ્વારા પ્રોજેક્ટ પૂરું કરવા માટે ટેક્સેશન છે કે બીજા કોઈ આવકના સ્ત્રોતો છે એમાંથી પણ નાણાં રોકવાની વાત કરવામાં આવી છે. બીજી વાત આપણે કરીએ તો મંત્રાલયે રસ્તાના યોગ્ય નિર્માણ માટે પ્રોજેક્ટને વિવિધ શ્રેણીમાં વિભાજિત કરી દીધો છે અને અલગ અલગ એના નામ બી આપવામાં આવ્યા છે. હવે આપણે આગળ જોઈએ તો bharatmala road સામે પડકાર શું છે, આ રોડ બનાવવામાં શું શું સમસ્યાઓ, તો કઈ કઈ સમસ્યાઓ છે. તો bharatmala રોડની જાહેરાત 2017માં કરવામાં આવી હતી અને 2022 સુધીમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય હતું, પણ મિત્રો હજી સરકાર આને પૂરી નથી કરી શક્યું. કેમ કે તાજેતરનો અહેવાલ એવું સૂચવે છે કે જમીનની વધેલી કિંમત અને પ્રોજેક્ટના અંદાજિત ખર્ચ ધાર્યા કરતાં ખર્ચનો વધારે થવાનું કારણ એ હજી આના માટે પડકાર છે. એટલે 2022માં પૂરો કરવાનો હતો, પણ હજી કાંઈ આ bharatmala રોડનું ઠેકાણું પડતું નથી, એટલે કે હજી પ્રોજેક્ટ એની પ્રગતિમાં જ છે. બીજું કે bharatmala વિશે ઘણીવાર અવારનવાર પ્રશ્નો બી એક્ઝામમાં પૂછાતા, જે જાહેર પરીક્ષાઓમાં ઉપયોગી થાય અને ખેડૂત મિત્રો બી પૂછતા હોય, તો એવા પ્રશ્નો કયા છે? તો કે bharatmala ભારતમાં સૌપ્રથમ રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયા રાજ્યના છે? એટલે કે સૌથી વધુ રાષ્ટ્રીય ધોરી નેશનલ હાઈવે કયા રાજ્યમાં છે? તો એની વાત કરીએ તો કે ઉત્તર પ્રદેશ ભારતનું એવું રાજ્ય છે કે જેમાં સૌથી સૌથી લાંબો નેટવર્ક ધરાવે છે. ઉત્તર પ્રદેશમાં 35 રાષ્ટ્રીય ધોરીમાર્ગ એટલે નેશનલ હાઈવે, 35 નેશનલ હાઈવે ઉત્તર પ્રદેશમાં છે, યુપીમાં. બીજો એક પ્રશ્ન એવો ઘણીવાર એક્ઝામમાં પૂછાય કે કયા રાજ્યમાં રસ્તાઓની સૌથી લાંબી સાંકળ છે, એટલે સૌથી લાંબા રસ્તા કયા રાજ્યમાં છે? તો એમાં આવશે રાજસ્થાનમાં. મિત્રો, વાત કરી લઈએ રાજસ્થાનની તો કે 3,42,329 ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવતું ભારતનું સૌથી મોટું રાજ્ય એટલે રાજસ્થાન. અને આ માટે બીજી વાત કરીએ તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ એમાં 6373 કિલોમીટરની વિશાળ લંબાઈ ધરાવે છે અને 1,50,876 કિલોમીટર રોડનું નેટવર્ક રાજસ્થાનમાં છે. બીજું, રાજસ્થાન ભારતના પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર દક્ષિણ સાથે સારી રીતે જોડાયેલું પણ રાજ્ય છે. તો આ મહત્ત્વની વાત. ત્રીજી વાત કરીએ કે ભારતનો સૌથી લાંબો નેશનલ હાઈવે કયો છે? તો મિત્રો, વાત કરી દઉં કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 7 એટલે કે ધોરીમાર્ગ 44, નેશનલ હાઈવે 44 એ ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ એટલે નેશનલ હાઈવે છે. 3745 કિલોમીટર લાંબો છે. અને નેશનલ હાઈવે ડિપાર્ટમેન્ટ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટની વાત કરીએ એક તો આ ઉત્તર દક્ષિણ કોરિડોરને આવરી લે છે અને ઉત્તરમાં શ્રીનગરથી શરૂ થાય છે અને દક્ષિણમાં કન્યાકુમારીમાં સમાપ્ત થાય છે. આ જે નેશનલ હાઈવેની વાત કરીએ તો ઉત્તરમાં શ્રીનગરથી શરૂ થઈ દક્ષિણમાં કન્યાકુમારી સુધી લાંબો નેશનલ હાઈવે 44 એ ભારતનો સૌથી લાંબો નેશનલ હાઈવે છે. મિત્રો, આપણે આ મહત્ત્વના મુદ્દાની વાત કરી તો હું આશા રાખું છું કે આપ સૌને આ માહિતી ગમી હશે. બીજી વાત, અત્યારે આપણે જે ડ્રાઇવિંગ કરી રહ્યા છે એની વાત, તો નાઇટ સવારી કરવાની બહુ મજા આવે છે. બે બાજુ આપણે જે રેડિયમની પટ્ટીઓ મારેલી છે, જેથી આપણે ખબર પડે છે કે આપણી ગાડી કઈ દિશામાં નિયંત્રિત રાખવાની છે. વ્હાઇટ પટ્ટા પણ આપણને સતત માર્ગદર્શન આપતા રહે છે. સામેથી આવતી ગાડીઓનો જે પ્રકાશ છે એ પ્રકાશ એટલો બધો હોય છે કે આપણી આંખો મીચાઈ જાય, પણ જે વચ્ચે ડિવાઈડર મારેલા છે એનાથી આપણને રક્ષણ મળે છે, એક્સિડન્ટ થવાનો ભય ઓછો રહે છે. રેડ પટ્ટીઓના કારણે આપણને આપણી ગાડી કેટલી બહાર તો નથી જઈ રહી ને એવું પણ આપણને ખ્યાલ આવી જાય છે. તો મિત્રો, આજની નાઇટ સવારી બહુ સરસ હતી અને ડ્રાઇવિંગ કરવાની મજા આવી. અને નેશનલ bharatmala રોડની વાત કરીએ તો અકસ્માતનો કોઈ ચાન્સ નથી. બીજું કે કોઈ રખડતા ઢોર, ઝાંખર કે જંગલી જનાવરનો કોઈ પ્રશ્ન રહેતો નથી. સેફ સલામતીવાળું ડ્રાઇવિંગ છે, એટલે નાઇટમાં પણ નીકળો. જ્યારે આ રસ્તો ચાલુ થઈ જશે ત્યારે કોઈ અકસ્માત નહીં થાય, ઝડપી આપણે ડ્રાઇવિંગ કરી શકશું, આપણી જિંદગી સલામત રહેશે. પણ થોડા ઘણું પ્રકૃતિને, ખેડૂતોને નુકસાન પણ છે. તો આજના આ વિડીયોમાં આપણે આટલી સરસ મજાની વાત કરી મિત્રો. આપને આ વિડીયો કેવો લાગ્યો, આપ શું કહેવા માગો છો bharatmala road વિશે, તો એની કોમેન્ટ પણ આ વિડીયોને કરજો. અને અગાઉનો મારો વિડીયો મિત્રો છે એ વિડીયો જોવા હું વિનંતી કરું છું. આભાર, thank you મિત્રો. ભારત માતા કી જય.